હમ કોઈને ચિંતા નહીં, કોઈને ચિંતા જ નહીં. હવે નોરતાના ત્રણ દાડા રહ્યા પણ કોઈને લગીરે ચિંતા નહીં. ના ના, હોકણ ઓલી રેત નખાબાની હે, લાઈટો લાવવાની હે, તોય મારા ઉર્ષિયા કોઈ ભીરા થતા નહીં કે કોઈ કહેતા નહીં. હવે કરવું તો કરવું શું મારે? હમ હમ
કેમ તમે ઘૂમડે સડ્યા હો, ઘૂમડે સડ્યા હો?
એટલે તમને કોઈને ચિંતા જ નહીં લગી રે.
પણ ચિંતા શી વાતની હોય કો મને?
આ ખબર નહીં હમણાં શું આવે હે.
શું આવે?
નોરતા નહીં આવતા
હું હવે નોરતા આવે ત્રણ દાડાની વાર છે એમાં
તો તમને કોઈ ચિંતા જ નહીં લગી રે.
એમાં ચિંતા શેની હોય? ઓલ ફેર ફાળો કરાયો તો એ બધા વીસ હજાર રૂપિયા ભૂરાભાઈ પાસે એ લઈને હવે અહીંયા ટ્રેક્ટર નખાઈ દો બે ત્રણ, અને પછી લાઈટ નહીં લેવાની એ લઈ આવો.
પણ એ ભૂરા ભાઈને કોઈ ટેન્શન જ નહીં, તો કશું કોઈ કરતા જ નહીં.
કેમ એ કેમ કશું ના કરે વળી? એમને બધું આપડે ઓલી ફેર વ્યવહાર હોપ્યો તો ખબર નહીં તમને?
વ્યવહાર હોપ્યો તો વાત સાચી, પણ પૂર્વ ભાઈ કોઈ બોલતા જ નહીં કે આવતા નહીં. કોઈ ભીરા કર્યા?
તો જઈને તમે ઠપકો આલો એમ થોડી ચાલતું હશે.
હમ હમ હું શેનો ઠપકો આલું?
કેમ વળી? તો તમારે તો જવું જ પડે ને.
ના ના ભાઈ, હું એકલો શું લેવા હશે થવું?
તો એવું બધું તમે હાંગે હાલો, હું આવું ઠપકો હાલવા.
તો યાડો
કેમ કે આપડે હવે ત્રણ દાડાની વાર હે, કાંક તો આગળ બધું કરવું પડે કે નહીં અમે?
જો લાઈટો લાવવાની હે અને
હા, રેત ના ખાવાની હે.
હા
કેમ કે અહીંયા પોણી વધારે ભરાય એટલે ખાડો હોય એટલે
હા અહીંયા કમસે કમ ત્રણ ટ્રેક્ટર તો જોહે જ.
ત્રણ ટ્રેક્ટર તો જોવે જોવે હુવે હુવે
હા, એટલે આપણે અઢાર હજાર પડ્યા હે, એમાં એને પૈસા વધશે.
હજાર હજાર નહીં, વીસ હજાર ભૂંડું હુવે.
વીસ હજાર પડ્યા હે એમને.
આપડે બધા ભયુના નતા ઓલી ફેર આલીલા ફાળો, એટલે વીસ હજાર હે, મને ખબર હી તો.
હોવે હોવે વાત સાચી. હો વીસ હજાર હે, એમાં એને આપણે તો ચાર પાંચ હજાર નું જ ખર્ચ થાય.
એવું તમે કરો, તમે જી આવું મારે કોમ
હા ના રે, હું એકલો શું લેવા વાંસે થવું?
નહીં જાવ તમે એકલા.
હું એકલો શું લેવા થવું?
હારો હેડો આજે એમની પાસે જાઉં અને એમને કઈ ત્રણ દાડાની વાર છે, જલ્દી કરો.
સારું હેડો.
હા હેડો તા.
ભૂરા ભાઈ, હે ભૂરા ભાઈ,
ભાઈ
ઓ આ બાજુ.
અલ્યા એ બાજુ શું લુગડા ધોવો હો?
અરે ના ફૂડું, હાથ પગ ધોવા ગયો તો.
આ તો વળી ગઈ નક્કી ના કે ડોશી વળ ગયા હોય.
ના ના, આવો આવો બેહો.
વાત સાચી હે.
બેહારો બેહારો, અમે અમારે બહુ ને ખાસ કોમ હતું તમારું.
એવું શું કામ હતું અમારું વળી તમારે?
હવે આપણે નોરતાના દાડા ચેટલા બાકી રહ્યા મન?
એમાં શું હે, ત્રણ દી બાકી રહે નોરતાના.
હા હા, એ જ વાત છે તાને તમારે જે લાવવાનું છે અને જે બધું અમે કરવાનું એ કરી દો તાને હવે.
હવે મને શું ખબર, તો જે લાવવાનું એ લાવી દો, એમાં શું હે?
એટલે બધો છે ને વ્યવહાર તમને હોપ્યો હે નવરાત્રી નો.
પણ જે લાવવાનું એ લાવી દો ને, બધા ભાઈ પાસેથી ફાળો ઉઘરાઈ લો.
એટલે ફાળું છે ને હાટા અમે ઉઘરાવીએ તમારી પાસે ઓલી ફેરના નહીં, તમે વીસ હજાર રૂપિયા પડ્યા.
હા હા
વીસ હજાર ઓય ઓય ઓય, એ તો ભૂલી ગયો તો હું.
હુએ એ આપડે બધા ભાઈઓ ભેગા કરીને તમને વીસ હજાર રૂપિયા આલ્યા હતા.
હોવે
ઈ લાવો તાને અમે તો વળી ટ્રેક્ટર ને બેક્ટર ને જે લાવવાનું લાઈટ ને બાઈટ વાયર ને એ બધું લાવી દો.
ના ના હા,
હોવે રે ફેરા નકા બનાવી, ફેરાય નખાઈ દે, પૈસા લાવો તમે.
તાને પૈસા લાવો ભાઈ.
પણ એમાં એવું થયું હે કે વીસ હજાર તો વપરાઈ ગયા હે.
વીસ હજાર વપરાશે ને હાટન જાય વળી.
એ મારે ઓચિંતાનું કામ આવ્યું તું, વપરાઈ ગયા વીસ હજાર.
તો તમારે ઓચિંતાનું કામ આવી ગયું હોય તો અમને બધા ભાઈઓને ભેગા કરીને કહેવાય નહીં.
હોવે
પણ હવે કામ એવું આવી ગયું તો પૂછવાનો ટાઈમ નતો એટલે વપરાઈ ગયા હે.
હવે આ ત્રણ દાડા વધ્યા ને તમે રોન ઘાટી એમ થોડી ચાલે.
તારે
અને અમારી પાસે એવા વળી જેવા પૈસા તો વળી અમે ઘાટ ઘાટ કરીએ.
હા
કહું તો ફાળો ઉઘરાઈ દો ને, એમાં શું હે?
પણ ફાળો શાનો ઉઘરાવો?
તાણે
પૈસા વીસ હજાર રૂપિયા પણ હતા ને તમને નહીં આલ્યા?
હાલ્યા તો એ તો વાત સાચી, પણ વપરાઈ ગયા હવે તો શું કરવાનું?
તો તમારે બધા ભાઈઓને પૂછીને વપરાય, એમને એમ ના પૂછાય.
હોવે
અરે પણ કીધું તો ખરી કે કહું ચિંતાનું કામ આવ્યું તો એમાં વપરાઈ ગયા, પૂછવાનો ટાઈમ નતો.
એટલે પૈસા તમને આલ્યા એટલે એવું નહીં કે ગમે ત્યારે વાપરી નાખો.
હોવે
ઓય તો મને ખબર હતી કે નોરતાના પૈસા હે એમ આજ હે ને હાલતું ફાલતુ કામમાં ના વાપરું હું.
હા તો અમને પૂછાય તો ખરા ને બે માણસ ને.
હોવે
અલ્યા પણ કીધું તો ખરી, પૂછવાનો ટાઈમ જ નહીં રહ્યો એમ.
તમારે રૂપિયો વાપરવો ને રૂપિયો તો અમને પૂછવું પડે.
હા કેમ કે બધા હે ને ભયુના પૈસા કહેવાય ને ફાળાના પૈસા કહેવાય.
હોવે એ અમે હવે કશું ના જોણો, હોજ પડતા પડતા પૈસા વીસ હજાર રૂપિયા અમાર જોવે.
પણ નહીં મારી પાસે તો નથી હોજ પડતા પડતા લાવ.
હવે અમને ખબર તો હે અમે ચેવા મોણા હે, હું સુધી અમારા પૈસા જોવે. આ જેમ કે હવે નોરતા ત્રણ જ દારા બાર હે અને બધું અમે કરાવવું હે.
એટલે તમારા પૈસા એકલાના નહીં, બધા ભાઈઓના ભેગા હે. હોય
હા તે અમે બધા કોઈ વાત કરો, જો તમે તમારું ઘર વેચી મારો કાં તો તમે અડાણા રહીજો, પણ હોજ પડતા પડતા વીસ હજાર રૂપિયા જોવે.
હું એ તો અમને ખબર હે બધાને. હું એ
હેડો.
હું
ઓ તારે મરી જો ને મરી, તમારો પાર આવે. આખા ગામનું બધું ઉપાડું ભેરું લઈને રખડે હરા. આ તમને ભગવાન વેલાહર ઉપાડી રહે ને તો આ ગામનું ભલું થાય. હવે આ એ ધમકી આલીને જ્યાં ખોજ પડતા પડતા વીસ હજાર લાભ બના, શું કરું? હા હું અમે આલ્યા ને અહીંયાથી લઈ આવું વીસ હજાર.
હમ. આ કાંક વાતાવરણ સરખું થયું હે. હવે ના હોય ને.
ગફુરભાઈ, હોય મારી પાસે બેહવાનો ટાઈમ નહીં, હું તમારી પાસે કામથી આવ્યો હું.
ઓહો ભૂરાભાઈ તમે આવો આવો, બેહો બેહો બેહો. મારા કામથી બોલો બોલો, હું કામ મારું?
હોય મેં તમને પૈસા આલ્યા હતા કે નતા આલ્યા?
હવે આલે તાને.
હવે તો મારે મારા વીસ હજાર આજ ને આજ જોવે.
એ ભૂરાભાઈ તમે હું વાત કરી લગી તમને ભાન હે?
હવે મને ખબર છે, મેં મારા વીસ હજાર આજ ને આજ મોજ્યા.
એટલે વીસ હજાર તમે સો મહિનાના વાયદે આલ્યા હતા અને એ બે ટકા વ્યાજ તો તમને હું આલું હું.
તમારું વ્યાજ તમે તમારી પાસે રાખો, મારે વ્યાજ તમારું નહીં જોતું. મારે વીસ હજાર આજ ને આજ જોવે એટલે જોવે.
એટલે તમે હમણાં ચાર પાંચ દી પેલા કીધું ને તો તમારે વીસ હજાર રૂપિયા હું ભેગા કરીને રાખો, પણ હવે હું મેં ચાહી કરું વીસ હજાર નો.
એટલે ચાર પાંચ દી પેલા કેવા સમય હોય તો ને મારે આજના જ ઓચિંતાની જરૂર પડી વીસ હજાર ની.
એટલે પૈસાનો મેળ તો ભૂરાભાઈ અમને ખાહે નહીં હો.
ના તમે અડાણા જો તમારું ઘર અડાણું મેલો, પણ મારે વીસ હજાર આજને આજ જોવે એટલે જોવે.
એટલે ભૂરાભાઈ તમે થોડુંક મર્યાદામાં બોલો.
ના આજને આજ વીસ હજાર હોજ સુધીમાં તમે વીસ હજાર નો મેળ કરી અને મારા ઘરે આલી જાજો. આ તમને મારી હે ને પેલી ને છેલ્લી વોર્નિંગ હે. હોય
હું અત્યારે આ ભૂરિયા ના કરી એવું કર્યું છે. હવે તાત્કાલિક તો વીસ હજાર ચાહી લાવું હું. હવે હે ને ના હોય તો ગામમાં જતા હોય, ગામમાં કોકની પાસે વ્યાજ પૈસા લેતા હોય, ભૂરિયાને આલુ એના વીસ હજાર.
ઓહો, ગફુરો તો ના પાડીને છૂટી પડ્યો, પણ હવે મારા પૈસા લાવવા તો લાવવા ચોથી. શું કરવું પૈસા તો તીન ચોચો તોડવું. હા હા, આ મોણા મારી મદદ કરશે, આ મોણા પાછા આવત મને. મોતીભાઈ,
એ એ એ હા, શું થયું? એ પણ તમે શું થયું પેલા વાત તો કરો, પછી તમે રો. અચાનક શું થયું તમને? હે
મોતીભાઈ, તમને ખબર તો હતી ને કે ગરબીનો વહીવટ બધો મારી પાસે હતો એમ,
હોવે
એટલે એમના ખબર વીસ હજાર પડ્યા હતા આપણી પાસે.
હા ભાઈ, એ તો મને ખબર છે કે ગરબીનો વહીવટ બધો તમે કરો છો એટલે પૈસા તમારી પાસે છે, પણ શું છે તે એનું પૈસાનું કહો.
એટલે તમારી પાસે પૈસા પડ્યા હોય બરોબર, અને તમારે ઓચિંતાની જરૂર પડી હોય, કોઈક દવાખાનામાં હોય અને તમારે પૈસાની જરૂર પડી હોય, તમે એ પૈસા વાપરો કે ના વાપરો?
હા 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 હોવે હોવે, એ તો એમાં ક્યાં પૂછવાનું આવે છે? અચાનક કઈ દવાખાનું નહીં આવતું એટલે આવે તો વપરી જાય. તેમાં શું છે આ બધું તે? પણ હવે જે હોય તે મને આમ ચોખ્ખી વાત કરો તો સમજાય મને કાંઈ કે.
એટલે મારે હે ને ઓચિંતાની જરૂર પડી હતી પૈસાની, તે મારા કીધે વપરાઈ ગયા.
હમ હા, તે શું કર્યું? હમ હમ
તે ઓલા ગગો ભાઈ ને જગો ભાઈ નહીં, એ બે મારા ઘરે આયા, ત્યાં નોરતા લગતા નહીં આવતા
હોવે હોવે હા હા હોવે હોવે, નોરતા આવે તે કેવા આયા છે નહીં?
હોય તે કે આપડે કે અહીંયા હે ને ટાઈસ ના ટ્રેક્ટર નખાવાની, લાઈટો લાવવાની, કે પૈસા આલો એ કે.
હમ હમ
તે મારી પાસે બધા હતા એ વપરાઈ ગયા બરોબર.
હોવે હોવે
તો મેં કીધું ફાળો ઉઘરાણ કરી નાખો જે કરવું હોય.
જો એટલે તમારી પાસે હતા વપરી ગયા એમ?
ઓ દવાખાનામાં જતા રહે, ઓચિંતાની જરૂર પડી હતી તો.
હવે એક કામ કરો, ચિંતા કરશો નહીં, દવાખાનામાં જ મૂળ તમે વાપર્યા હે ને, કઈ આમ અડાવરા તો નહીં વાપર્યા ને?
ઓય ના,
આથી કશું હતું શું અહીંયા કને જો ધૂળના ફેરા ને લાઇટનું વાયરિંગ ને બધું લાવવાનું બરાબર.
ઓય
આથી એમાં શું થઈ ગયું કે બધા ભાઈ હજાર હજાર પંદરસો જે ભાગમાં આવે કેવું તો ને ઉકરાઈ નાખે તે.
મેં કીધું તો કે ના, તમારે કે વીસ હજાર હાલવા જોઈએ ને, કે આજના જ હોંચ પડતા પડતા કે વીસ હજાર નો ગમે ત્યાંથી મેળ કરીને હાલો કે.
હા, એટલે એને તમારી માથે બેહીને તમારા બાલ ખેંચવાનું ચાલુ કરી દીધું એમ ને?
ઓય મને કે તમે અડાણા રહી જાઓ, તમારું ઘર અડાણું મેલ દો, પણ કે વીસ હજાર એને આજના જ આલીને જો ધમકી આલીને ગયા કે.
એટલે બધે પહોંચી ગયા મારા ઓર છે.
ઓય મને ધમકી આલીને જાય કે આજના જ વીસ હજાર નો મેળ કરતો, બાકી મજા નહીં આવે એ કે.
ઓહોહોહો. તો તો તમારે કેવું તું પણ કે મારા હેન વપરાઈ ગયા તા એમ.
મેં કીધું તો એ એવી ધમકીઓ આલીને જતા રહે, મારે શું કરવું હવે?
હવે એક કામ કરો, તમે ચિંતા કરશો નહીં અને પૈસા તમારા અત્યારે છે કે બીજા આલુ મારા ઘરે લઈ જો જરૂર હોય તો એમ.
ના, મારે હાલ તો હવે કઈ જરૂર નહીં, પણ આ ગરબીમાં જ હતું.
હા, એ ચિંતા કરશો નહીં, એ પૈસા બધા હે ને હું કરીશ, બરાબર? બધા પાસેથી હજાર હજાર રૂપિયા લઈશ ને નહીં હોય ને તો હું એ ફેરા નાખી દઈશ, બરાબર?
હા
અને પૈસા તમારા પાસે તમે ત્યારે હોય ત્યારે હાલજો, નકર થયું, બરાબર?
હા,
મૂળ ગરબીના કામમાં તમે આ બધું જોવે હે ને, અને તમારે દવાખાના વપરાના છો, તમે ક્યાં આડાવરા વાપર્યા હે?
ઓ ના ના,
એટલે તમે ચિંતા કરશો નહીં, હું એ બેયને જઈ અને હમણાં જ ઠપકો હાલું છું, બરાબર?
ઓય આમ આવા મોણાને કઈ ધમકી હાલતી હશે આવી રીતના?
ના ના, હારું, હું હારો હમણાં જઉં જ છું, તમે ચિંતા કરશો ને, અહીંયા હું હારી પરદેશી ભરું હો.
હાલ ને હાલ જાજો તમે, અને ઠપકો સારી રીતે હાલજો.
અરે હમણાં જ જાઉં મારે. ના ના, હું બધું એમને કહી દઈ અને તમારા પાસે પાછા નહીં આવે પછી શું, બરાબર ને?
હા હા
હારું હાલો, હું જઉં છું હમણાં ઘડી કરીને આવે.
હા, હાલો, હું ઘર બાજુ જાઉં.
અને ચા પાણી પીવો એટલે આવો.
ના ના, જો તમે
એ હારું હા,
ભલે પૈસા ના હોય મારી પાસે, પણ દિમાગ તો વાપરવું પડે હરખાઈ નું. એ હવે મજા આવશે.
હા, છેતર આટો માર્યો પડો. હવે બેઠા બેઠા ઘરે કંટાળ્યા.
કારું ભાઈ,
હા, આવો આવો.
તમારું થોડુંક મારે કામ હતું,
તો બોલો ને, તો કોમ હોય તો.
થોડાક પૈસા જોતા તમારે.
એમ વળી કેટલા પૈસા જોતા તમારે?
બે એક હજાર રૂપિયા જરૂર હતું.
હવે વીસ ના પચાસ લઈ ગયો અને દસ ટકા વ્યાજ થાય હો.
ઓહો, એ કારું ભાઈ, આપણા ગામમાં બે ટકા વ્યાજ ચાલુ, બે બે ટકા વ્યાજ છે,
તો ગફુરા ગોમમાં લઈ આવીને માલક તો શું લેવા આવ્યો?
એટલે થોડુંક મોનથી બોલાવો. હા,
મોનથી જ છે,
એટલે કાયા તારી પાસે અમારા પૈસા નહીં જોતા, જા.
એટલે અમારે દેવાય નથી. અમે કઈ દેવા નતા આવ્યા તમને સામે.
હવે કાયા આમને આમ તારી ભેગું કઈ આવશે નહીં.
એ ભલે ના આવે, તમે ઉપરો ઉપરો.
હવે કાયા
લે મારા બેટા પૈસા મારી લગતા આ લેવા આયા, દાદાગીરી કર્યા. દેતવા લો, પૈસાના બદલે દેતવા તમે.
લ્યા ભગા ભાઈ, તમને અટાણે મોતીભાઈ કેમ હોય બોલાયા?
મને એ જ ખબર પડતી નહીં કે આપણે શું કરવા બોલાયા.
એવું હોય એમ ને?
હું પણ કોક કોમ હશે તો જ બોલાયા છે, એમને એમ તો નહીં બોલાય.
આવી ગયા એમ ને તમે?
હા, આવી ગયા ને મોતીભાઈ, બેહો બેહો બેહો.
હો, એટલે મારે તમને એક ઠપકો દેવાનો છે
અમને
કેમ અમને ઠપકો?
હોય કે તમે બે જણા ભૂરા ભીના ઘરે ગયા હતા,
અમન છે નો ઠપકો? હું એ ભૂરાન ઘરે તમે ગયા હતા ને ઠપકો એને આલ્યો તો.
ઓવે
તો પણ તમે મારી વાત વાપરો કે ગરબીનો વહીવટ એને આપણે હાલી લો, બરાબર?
હું હું
એટલે પૈસા એને બિચારાને વપરી જાય તો તમારે એ હાથે એને માથે બેહીને બાલ ખેંચવા ના માંડાય એમ કહું.
એમ ના ચાલે ને મોતી ભાઈ, આપણે બધા ભવ્ય નાસેલા પૈસા હીરે ફાળાના હુએ હીરે એમ વાપરી નાખે એમ ચાલે કદી?
ઓવે,
હા
તે અમને પૂછવું પડે, એને પૂછવું.
તાને આપણે બધા ભાઈને પૂછવું પડે
ઓવે,
હા, એ વાત તમારી સાચી, એમ હું ના નથી પાડતો, પણ હવે તમે સમજી લો, દવાખાનું અચાનક તમારા ઘરમાં હોય કે મારા ઘરમાં તાન પૈસા મારે પાસે કોઈના પડ્યા હોય તો હું શું કઈ પૂછવા રહું?
તાને પછી
હે, એટલે
ઈ એમને નહીં કીધું દવાખાનું નહીં.
દવાખાનાનું અમને કીધું જ નહીં.
એને ભૂરા ભાઈને બચારાને શું થયું કે રાતનું અચાનક દવાખાનું આવ્યું હતું અને એ કે મારે દવાખાનામાં પૈસા વપરી ગયા છે, એટલે આવું બધું તમારે અહીંયા જઈને દાબ ના હાલે બિચારાને એમ કહો.
ઓહો, અરે મોતીભાઈ, અમને ખબર જ નતું કે દવાખાનું એમને આવ્યું હતું, નકર અમે જોત જ નહીં.
હોવે
હું કેવું જગા ભાઈ,
ના એટલે જો તમે તાર ભાડા તો બધી લેવી જ પડે ને પૈસા આપણે
તારે
એ તો લેવી જ પડે ને.
તારે, પણ તમે એને કીધું એ કે મારે મારા પાસે આવ્યા બરાબર, અને એ કે તમે કહેજો એ કે મને બે દાબ આલી અને જ્યાં એ કે આજ હાજ થાય તો ગમે એમ કરીને પૈસા મારા આ કરી દે કે ગરબીના.
હા,
તો હવે એને બચારાને દવાખાના વપરી ગયા અને મારી પાસે આવીને રોતો થઈ જાય, સમજ્યા?
ઓહો, એવું હતું એમને.
હોય
એમને મને અહીંયા ને કહી દીધું હતું કે મારે આવું નહીં, ના તકલીફ હતી, તમે કઈ કહો જ નહીં.
હા, એટલે એ તો મને એમ
હું કેવું જગા ભાઈ?
હોવે જ ને.
કહેતો હતો કે મેં અહીંયા કીધું તો મારા બેટા નહીં માનતા એ કે
હમ હમ આમાંની વાત કરી જ નહીં એને.
ના ના, કઈ અમને કીધું નહીં. અને શું દવાખાનું આવ્યું વળી?
હા
હવે એ તો મેં પછી એને કીધું પણ કે મારે દવાખાનામાં વપરી ગયા, એટલે મેં કીધું હાલો કશું વાંધો નહીં, હવે એક કામ કરો એને એ દવાખાનામાં વપરી ગયા બરાબર, એટલે તમે મહેરબાની કરીને એને કંઈ કહેતા નહીં.
બણું હા, હું તો નહીં કે વળી
અને અમે જે અમે જે ચાર પાંચ ટોલને ધોળ નખાવી હોય અને જે કંઈ ખર્ચો થાય એ આપણે બધાય ભાઈ હજાર પંદરસો કરો એટલે એ આપણે થઈ જાય, એટલે નોરતમ કાંઈ ઉપાધિ નહીં બરાબર.
નહીં હોય એમાં શું
બબે હજાર રૂપિયા કરો એટલે બધે થઈ જાય.
હાથી કશું વાંધો નહીં. હવે એક કામ કરો તમે બે જણા બબી હજાર મને આ લીધો
હા, એટલે મોતીભાઈ અત્યારમાં તો અમારી પાસે પૈસા નહીં, પણ તમને હોજે પુકડાઈ દઉં.
હોવે
એમ, આ તો એ તમે મને હોજે ઘરે આ લીધો અને ના થાય એમ હોય તોય મને કહેજો તમે બરાબર.
હું
ના ના પૈસા તો હોજે તાર થઈ જા.
ના ના થઈ જાય.
તમે ભૂરા ભાઈને કઈ કહેતા નહીં.
સારું હાલો, તને હું જાઉં, તમે હોજે ચા તૈયાર રાખજો કરો.
હારું હારું, હા એ તો હું કમ્પ્લીટ રાખીશ.
હા હા
હું કેવું જગા ભાઈ?
હા
વાહ હા વાત સાચી જગા ભાઈ હો.
સારું હાલો, તને હું જઉં હવે ઘરે.
સારું તે જો.
એ.
તમે ભલે મોણો હજી ચિંતા બેઠા તમે હે,
વીસ હજાર નું હવે શું કરવું મારે?
એટલે આયા તા ઈ રહી પાછા આવી ગયા ને?
ના નહીં આયો.
હા તો બરાબર, હું ઘરે જઈ અને એને બરોબર નો ઠપકો આલીને આવ્યો હો.
એવું ઠપકો લઈને આયા?
હા ચિંતા કરશો ને પૈસા બધે ઉઘરાવાનું કરી દીધું બરાબર.
એવું હે ને, તો વાંધો નહીં.
હવ સારું, જઈને શાંતિ રહ્યો અને તમારે જોતા જ પૈસા મને કહેજો હો.
સારું સારું, એ સારું
સારું તો હું જઉં હો. એ હા.
સારું થયું મોતીભાઈ ઠપકો આલ દીધો એટલે હવે આ વીસ હજાર થી તો છૂટો થયો હું. આવે તારની વાત તારે હવે.
હા હા.
જગાભાઈ, એ જગાભાઈ,
ઓ ગફુરભાઈ તમે બોલો બોલો.
એ થોડું કોમ પડ્યું તમારું.
હમ શું કામ પડ્યું મારું એવું?
હમ થોડાક પૈસા જોતા હતા.
પૈસા?
ઓવે પૈસા
પૈસા તમારે શું કરવા હે?
મારે વીસ એક હજાર રૂપિયા જોતા હતા, એક જગ્યાએ હાલવાના મારે.
એવું હે એમ?
ઓવે
તો તમારે ચોકણ ભરવાના થયા વીસ હજાર રૂપિયા?
ઓલો ભૂર્યો નહીં ભૂર્યો, ઈ વીસ હજાર રૂપિયા ને હાલવાના હે.
હોવે હોવે.
ચમકી છે ને બે ટકા વ્યાજે મેં પૈસા લીધા તેની પાસે,
શું બોલ્યા શું બોલ્યા તમે?
બે ટકા વ્યાજે પૈસા મેં લીધા તેની પાસે વીસ હજાર રૂપિયા, અને એ છ મહિનાના વાયદે.
વાહ તારી, ઓ તારી ભુરિયા ભુરિયા, તું છેતરી ગયો મોતી ભાઈને વચમાં લાઈન. પાહો તો કે મારે વીસ હજાર રૂપિયા દવાખાનામાં વપરાણા અને બે ટકે વ્યાજ પૈસા વીસ હજાર ફેવરે, પણ ના તું હા માર તને સીધો તો કરવો હે ભુરિયા.
અને જગા ભાઈ આજ હવારા માઈન કે તાત્કાલિક તાત્કાલિક મારે પૈસા લાવો વીસ હજાર રૂપિયા. તાત્કાલિક મારે ચાહી કાઢવા વીસ હજાર રૂપિયા.
એવું એમ ને?
હવે એને છ મહિનાનો વાયદો કર્યો તો
એવું. હવે તમે ટેન્શન લેવો નહીં. હવે એમ સમજો કે વીસ હજાર રૂપિયા તમારા ભરી હવ.
ભરી ગયા એવું?
હા, એ ટેન્શન તમે લેવો જ નહીં.
હાવ જગા ભાઈ તું જવો ઘરે.
તમે ઉભા રહો એક જ મિનિટ. એ મોતીભાઈ, ઓય આ ભૂરા ભાઈ ઘરે આવો તમે. ઓય અહીંયાને અટક આવ્યો હે. ઓય અહીંયા અટક આવ્યો, તમે જલ્દી આવજો. એ હારું. હા
અરે ભૂરાભાઈ ચાર અટક આવ્યો.
ભૂરા ભાઈ અટક હે ને, હવે આપણે જાહે ને તારે આવશે અટક ઈયન.
હા હા ચમ
ઈયન તમે એ હેડો ને તમને બધી ખબર પડી રહે.
મારા ઉપર છે પણ જગા ભાઈ મારી પાસે વીસ હજાર રૂપિયા માગે, હું ચાઈ કાઢી આલી છે ને?
હોવે એ તમારી પાસે નહીં માગે.
નહીં માગે
હોવે તમારું નામ નહીં લે અહીંયા, તમે જોજો.
એવું?
હોવે હું ગગાભાઈને ફોન કરી દઉં.
હા તડ ગગા ભાઈને બોલાવવા પડશે.
ગગાભાઈ, હા ભૂરા ભાઈ ઘરે આવજો તમે. હો થોડુંક કોમ હે, તમે આવો ને. એ હારું હેડો હેડો, એ આવે છે તારે.
આવે હા તો હાલો.
હોવે
ઓ હા જગા ભાઈ, શું મેટર છે મન કો?
ગગા ભાઈ તમે
મેટર કેવી થઈ, તમે આ બાજુ આવતા રહો.
બોલ.
આપણે ગરબીના જે વીસ હજાર રૂપિયા હે ને, એ આ ભૂરિયો દવાખાનામાં નહીં વાપર્યા.
હા, દવાખાનામાં જ વાપર્યા બિચારા.
એટલે દવાખાનામાં નહીં વાપર્યા અને વ્યાજમાં પૈસા ફેવરે વીસ હજાર રૂપિયા.
તમને કોને કીધું?
આ ગફુર ભાઈ ગફુર ભાઈ વ્યાજમાં પૈસા આલ્યા હે બે ટકે.
ગમે વાત સાચી હે?
હાચી એટલે હાવ હાચી.
હા હા ધણી ભૂરી એટલે બારોબાર ગેમ રમે એમ ને, આપણે ચક્રીય સરાવી હીરો એમ ને.
હા
હું તારી પાસે મોતીભાઈ પાસે કેવું જૂઠું જૂઠું બોલશે, તેમ કઈ ખબર કે આપણે મોતીભાઈ સમજાશે એટલે આપણે કઈ બોલશું નહીં.
ઓવે
પણ હવે તો નહીં, હવે તો ધૂળ કાઢી નાખી. તમે ખાલી હેડો હેડો, તમે ખાલી અહીંયા ભૂકા કાઢી નાખો.
મહી નાખવાનો હે ને.
હા હા. હમ ક્યાં ગયો? અરે માઈક વાંગી ક્યાં ગયો?
શાંતિ રાખ, શાંતિ રાખ પૂરા ભાઈ.
મેલું નહીં, આજ મેલું નહીં.
એ પૂરા ભાઈ બાર નેહર, તું બાર નેહર.
એ ભુજિયા,
અલ્યા ચો મોહન વગરનું બોલી રહ્યો હે?
હમ તમે બહાર આવો, પેલા બહાર આવો.
ઓવે પછી મોન ને બોન ની કરો તમે.
હું કેમ કે તમે અમને ગોર ગોર બહુ ઘુમેર્યા.
ઓવે
બોલો શું કામ છે?
કોમ કોઈ નહીં અમારે. હવે તમે દવાખાને ગયા તા, એનો રિપોર્ટ ને એવું તો પડ્યું છે,
હા
રિપોર્ટ ને એવું
એ દેખાડો મને. હેડો
અમાર
પડ્યું તો હે, પણ ઊંડું બહુ પડ્યું અંદર.
કેટલો ખાડો ગારવાનો કો અમે ગાર્યા.
ગમે એ પડ્યું હોય.
ગારી હાલશો ને?
હોવે
હું
પાંચ ફૂટ ગાડો ખાડો ગાર્યા.
શું પણ મજાક કરો, શું પણ મજાક કરો, કાઢીને હાલો ને.
હોવે
એટલે અમારે હે ને થોડું કોમ, અમે બીજા હે ને દવાખાને જવું છે.
પણ રિપોર્ટ ને શું કરવો તમારે
અમન
અમારા કોમ છે, અમારે ફોટા મેલવાના હે,
દવાખાને દેખાડે?
હોવે
શેના ફોટા તમારે શું કરવો રિપોર્ટ ને?
અમારે હારીએ મેલવાના હે કે હે ને ભૂરા ભાઈને કંઈક શું થયું એમ.
હોવે અને એનું અમારે હે ને હવે તમારું બોલાવવું રાખવું
ના હા
મેં તમને ના પાડી હતી કે તમે આને હેરાન કરતા નહીં, તોય તમે પહોંચી ગયા અને તરત જ મને આ ફોન કરીને બોલાવ્યા.
એટલે કેવું હતું ખબર હે, અમારે હાડીએ છે ને, અમે અમે ફોન કર્યો, હું કહું ભૂરા ભાઈને હારું નહીં બોલવાનું રાખવાનું,
હા,
બોલવણું રાખવાનું
એટલે
એને તમે એના ઘરે આવતા બંધ થઈ ગયો એટલે એને સારું જ છે.
એટલે,
એમ નહીં બોલવાનું તો રાખવું પડે ને.
પણ એમ નહીં, અમારે બોલવણું રાખવું હોય.
હવે જે હોય મુદ્દાની વાત કોને બોલાવણું એને ક્યાં શું અને બોલાવણું
શું કરવા પણ
મુદ્દાની વાત તો એ છે કે અરે બધા બકાવે હે ભૂર્યો,
ઓય બધાને કોરમોર ફેવરે હે, કોરમોર આખા ગામની.
કેમ કોરમોર ફેરવું એટલે?
આને હવે કશું દવાખાનાનો પૈસા નતા આલ્યા, કશું બીમાર નતો એ, એને બે ટકા વ્યાજે આને આમને ગફુરભાઈ ને આલ્યા હતા.
જેમ
ઓએ
એવું એમ.
હું એને તમને રમાડી ગયો.
હવે એને હાલે છે એનો સબૂત છે કો હેડ.
હા ઉભા ને ગફુરભાઈ
પૂછી લો
ગફુરભાઈ સાચી વાત છે?
આ વાત સાચી છે. અહીં પૂછલો ભૂરિયાને.
ના રે
એટલે આમ આવો તમે, વાત આ સાચી
ના રે, મેં તો આલ્યા ગફુરભાઈ.
એટલે હવારે કોણ મારી પાસે આવ્યું તું? હે, તાત્કાલિક તાત્કાલિક કે મારા પૈસા આલો કે.
શું કરવા મોટું બગાડે, શું કરવા મોટું બગાડે?
ભાઈ, એવું કહી દે હવે.
શાંતિ, આ વાત સાચી હે? હે તો પછી મારા ઘરે આવ્યો અને રોતો દઈશું મગરના હું લઈને આવ્યો તો એટલે હે
ઓ
અરે ભૂંડના ભૂંડના
એમને મૂર્ખા, એટલે એ મૂર્ખા મરી જાય ચોકીને મરી જાય.
માં તો ફોંડ કરતા ની બીતા ફોંડ.
એટલે આ ગરબી મંડળના માતાજીના પૈસા તું ખાઈ હે?
એ તો બે ટકા વ્યાજે
ના, એટલે એ હાલ દેવાના હતા.
અને
તાણે પૈસા કમાવા બેઠો. આપડે બધા ભયું હાલે ને પૈસા, એ પૈસા કમાવા બેઠો આ કાર્યો જેવો તેવો નહીં.
ના ના, અમે કહેતા હતા કે અલ્યા વેવાઈટ અમને સોંપો. ના ના, અમે તો
હવે એક કામ કરો, એ વીસ હજાર રૂપિયા તમે અહીંયા વ્યાજ વાલે એમ ને ગફુરભાઈ, એનું વ્યાજ તમે આને હાલતા નહીં, એ પૈસા આપડે બધે ભાઈઓના છે બરાબર.
હા
એટલે તમે ત્યારે રાખો અને વીસ હજાર રૂપિયા હે ને જયારે તમે અત્યારે હે ને હાંજ પડે ને તો વીસ હજાર રૂપિયા ગમે એમ કરી અને અમને હાલો. હવે તમને હાલવાના નથી બરાબર. અને ઓલો કાળુભાઈ, કાળુભાઈ દસ ટકા વ્યાજે હાલે છે, ગમે એમ કરીને એ લાવો. એટલે આવું કરતા તમને વિચાર આવ્યો નહીં, આ ગરબીના પૈસા ખાતા શરમ થઈ એ શરમ.
હા
અને હવે આજ પછી હે ને વહીવટ તમને હાલું છું બરાબર, બધું સોપડા પૈસા આવીને હાલી દેજો.
હું હા
એટલે ગરબીનો વહીવટ આ કરશે. હવે મરો ચાંચીને મરો.
હું એ તાણે ગરબીના પૈસા ખાયો તો શરમ રાખો, શરમ રાખો.
ના ના હા તારે
તો શરમ કરો થોડી કે માતાજીના પૈસા હે.
ઘરના પૈસા જ કમાવા, પૈસા જ કમાવા, ચમ બંગલા બનાવશે આ રહી તો.
ના એ વ્યાજ ફેરો ભાઈ, તમે તમારા ઘરના ફેરો ને. ના ના મને તો દયા આવી હતી, બાપડા દવાખાનું છે ને એટલે કહું હું આ વાપર્યા છે
હા મોતી ભાઈ ઓની ઉપર દયા ખવાય તાણે.
ના જ ખવાય ને.
આને હવે કોઈ દાડે કઈ કોમ હંપાય નહીં. અમે હે ને ભયું બિહારવા ને તોય મન તો હવે શરમ આવે. તો
સાચી વાત છે. હવે પૈસા તમે આજ હા સુધી પહોંચાડી દેજો, નકર ગામ આખામ બધે રાશી અને કહી દે હું હગા વાલમ કે જો અમારા ગરબીના પૈસા આ ખાઈ ગયો.
જ્યાં જ્યાં
હવ તો ગ- જેવા ગફુરભાઈ આલે એવા તમને હાલ દઈશ હું.
ગફુરભાઈ ને
ગફુરભાઈ પાસેથી પૈસા લેવાના થતા નહીં હુએ.
ગમે અહીંયા તમે લા
તો પછી બીજે છે ને અટન લઈને આવું.
આ કાળુ ભાઈ નહીં હાલતા હે,
ના રે, મેં કપૂરભાઈ ના લેતા, હું તો ગફુરભાઈ પાસે લઈને આલે.
ગફુરભાઈ પાસે તમે સો મહિના ટાઈમે આલ્યા હતા.
એટલે છ મહિના પછી ગફુરભાઈ પૈસા હાલશે.
હા એ શાંતિ હાલે, પણ અત્યારે તમે લઈ આવો યાદ. લ્યો હેડો આપણે હેડો ગફુરભાઈ હાલી ગયો.
હા હાડો તાના આપડે
આહા. આ વ્યાજ તો મને બહુ મોંઘું પડ્યું. હવે તમને કહું કે ગરબી મંડળના પૈસા કોઈ દી ખવાય નહીં, નકર મોંઘા જ પડે. લાવો હવે મારે દસ ટકા વ્યાજે લેવા જવા દો.